જોહાર, જય આદિવાસી. વર્ષ 2024 એટલે કે લોકસભાની ચૂંટણીનું વર્ષ અને જ્યારથી વર્ષ 2024 શરૂ થયું છે ત્યારથી જ લોકસભાની ચૂંટણીઓની રાહ જોવાતી હતી અને અંદાજો લગાવવામાં આવી રહ્યો હતો કે જે 2024ના પહેલા 6 મહિના છે, 6 મહિનામાં ચૂંટણીઓ યોજાઈ જશે. જો કે આ જે ચૂંટણીઓ છે એ જીતવા માટે દરેક પક્ષ પોતપોતાની તૈયારીમાં લાગી ગયું છે. કેટલાક પક્ષે તો પોતાના જે ઉમેદવારો છે એ ઉમેદવારોની યાદી પણ જાહેર કરી દીધી છે. ભાજપ એક તરફ 370 પ્લસ બેઠકો જીતવાનો દાવો કરી રહ્યું છે અને લોકચર્ચા એવી ચાલી રહી છે કે 370 પ્લસ નહીં, પરંતુ ભાજપ જે છે તે 400થી વધુ બેઠકો જીતશે. કારણ કે એમની પાસે ઈવીએમ છે. ત્યારે બીજી બાજુ જે ભાજપની તાનાશાહી છે, ભાજપને આગળ વધતું અટકાવવા માટે જે દેશના મુખ્ય વિપક્ષી દળો છે એમના દ્વારા એક ગઠબંધન બનાવવામાં આવ્યું છે અને એનું નામ છે ઇન્ડિયા ગઠબંધન. અને ઇન્ડિયા ગઠબંધને પણ પોતાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. એની સાથે સાથે રાહુલ ગાંધી પણ ભારત જોડો ન્યાય યાત્રા પૂર્વોત્તર ભારતથી લઈને પશ્ચિમ ભારત સુધી કાઢી રહ્યા છે. આના પહેલાં ભારત જોડો યાત્રા પણ કાઢી હતી. જો કે વિધાનસભાની ચૂંટણીઓ જે યોજાઈ એના બાદ તો એમાં એટલો બધો કંઈક એનાથી ફેર પડ્યો એવું લાગ્યું નથી. હવે ભારત જોડો ન્યાય યાત્રા કાઢી છે તો એનાથી શું પરિવર્તન આવશે તો જ્યારે ચૂંટણીના પરિણામો આવશે ત્યારે જ ખબર પડશે. પરંતુ લોકો જે લોકસભાની ચૂંટણીની રાહ જોઈ રહ્યા હતા તો તે હવે જાહેર થવાની તૈયારી છે. આવતીકાલે જે આપણા ભારત દેશનું ચૂંટણી પંચ છે, ચૂંટણી પંચ 3 વાગ્યા પછી જે ચૂંટણીનું સમગ્ર આયોજન છે તેની ચર્ચા કરશે. કઈ તારીખે ચૂંટણી યોજાશે, કેટલા તબક્કામાં ચૂંટણી યોજાશે, એના પરિણામો ક્યારે જાહેર કરવામાં આવશે અને સાથે સાથે અમુક રાજ્યોમાં જે વિધાનસભાની ચૂંટણીઓ યોજાવાની છે તો તે બાબતે પણ ઇલેક્શન કમિશન આવતીકાલે જાહેરાત કરવાનું છે. હવે દેશના લોકોનું મૂડ શું છે તે તો જ્યારે પરિણામ આવશે ત્યારે જ ખબર પડશે. હવે એવું પણ કહેવાય છે કે દેશના લોકોનું મૂળ તો નહીં, પરંતુ જ્યારે એ પરિણામ આવે છે ત્યારે ઈવીએમનું જે મૂળ હોય છે તે જ ખબર પડે છે. કારણ કે દેશમાં ઈવીએમ વિરુદ્ધ પણ આંદોલનો શરૂ થયા છે કે ઈવીએમ બેન કરવામાં આવે અને જે ચૂંટણીઓ છે તે બેલેટ પેપરથી કરાવવામાં આવે. જો કે જે સરકાર સત્તામાં છે તે સરકારે કરવા માંગતી નથી. એટલે હવે જે લોકસભાની ચૂંટણીઓ છે તે આવતીકાલે આપણને સંપૂર્ણ માહિતી મળી જશે કે કઈ તારીખે યોજાશે, કેટલા તબક્કામાં યોજાશે, એનું પરિણામ ક્યારે આવશે અને દેશના લોકોનું શું મૂડ છે તે પણ હવે જાણવાનું રહ્યું કે શું ખરેખર દેશના લોકો ભાજપની ઈચ્છે છે કે પછી અન્ય પાર્ટીઓની ઈચ્છે છે, અન્ય સરકાર ઈચ્છે છે, કાં તો પછી આ જે બધું છે તે ઈવીએમ પર આધાર રાખતું હોય છે. કારણ કે કહેવાય તો એવું છે કે ઈવીએમમાં સેટિંગ નથી થતું, પરંતુ કાળા માથાનો માનવી ધારે તે કરી શકે, એટલે ઈવીએમમાં પણ સેટિંગ થઈ શકે છે. હવે કાલે ખબર પડી જશે ફાઇનલ આપણને કે ક્યારે ચૂંટણીઓ યોજાવાની છે. તો વિડીયો શેર જરૂર કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી લેજો.
ચૂંટણીઓની જેવી જાહેરાત થાય ત્યારથી પછી દેશમાં જે ચૂંટણી પ્રચારનો ધમધમાટ ચાલશે, ફોર્મ ભરવાનો ધમધમાટ ચાલશે, તો જે કોઈ માહિતી છે અને ખાસ કરીને આદિવાસી વિસ્તારની માહિતી તે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું અને આદિવાસી મતદારોના મનમાં શું છે તે બાબતે પણ આપણે ચર્ચા કરીશું. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.